ખાવાની બનાવી લઈ જઈ, મોડું થાય, ભૂષણ તરસે જવાનું. આ તો સાહેબ બોલે ને તો કે એને પોઠાઈ નાખું, આ તો એને ખબર પડે. અજ્યા એ હેડ આ તાપો પાવ હેડ જલ્દી જો, મોડું થયું.
મોડું.
આ બબલું કેટલા મોડું થાય ને એક તો
લેડા આપણે બોલાવા જઈને.
બોલાવ લે, જાવું આવશે તો રોડ ઉપરથી હેડતું હેડતું.
મને થોડી મજા આવે, આખો દાડો અંદર નેચે સોયલા ઉભી રહેવું. અમારે ખરા બપોરનું ભણવા જવાનું.
અમુરે નો તન મનો આખો દાડી.
પણ હા, મને મજા આવે ને.
એટલે કેટલા રીતુ લે બબલા.
પેલા કૂતરાને મારવા રહ્યો તો
કૂતરાનું લે મારતી કહેવા આવશે તો હેડ લે, મોડું થાય, હેડ હેડ.
હવે સોયલા ઉભી રહેવું ને આપડે ન્યાની જવાનું ખરા બપોરનું.
એ તો કૂતરા જો નિહાળમાં છે, વધારે બોલે ને તો મારી શું કરે?
લે લે કેમ હેટિયા મળે ઈકરા.
મજા આવે. અલે રે દે તો આખું ખાવાની.
ઉત્તર લે ઉત્તર.
તો મુકર તો મોડું મોડું ખબર નહીં.
અલે અલે પણ મજા આવે આખું ખાવા.
ખબર જ પડતી ના રે, તે હેડતી નહીં.
અલે આખું ખાવાની મજા આવે. હું તો જઉં પાહો.
શું મજા આવે? હું પાહો, હું તો પાહો નહીં.
મજા આવે આખું ખાવાની.
અમે તો 15-15 વર્ષના ઘણા નપાસ થયેલા આવી ને એટલે આપણે રમીએ.
એટલી ઘરે આપણે રમીએ. લે હેડો.
દોડો.
જલ્દી દોડ, જલ્દી દોડ, જલ્દી જલ્દી, અંદર જતો રે, અંદર જતો રે.
અરે અરે, શું કરો? અરે આ તો ભાઈજી લે.
આઈ આઈ નાઈ દો લે, આપણા માથે પર છે.
અલે આ તો પાજેલું જ હતું લે.
આખું જા, આખું જા, લે નાઈ દે.
અલા ના ના, રમીએ લે.
ના લે, માથે પર છે, આવ નાઈ દે.
અલા સાહેબ હું બોલે?
અલે અલે રમી લે. અલે સાહેબ, અલે
અરે
અરે પડે લે.
અલે તમને આવડતું જ નહીં.
નાખી દે લે, નાખી. એ
અલે અલે ના બોલો લે સાહેબ લે.
હવે
લે.
દડુ, આપણે બીડી બીડી પી પછી જઈએ ને યાર, બરોબર?
પછી જઈએ ને હાલ.
યાર બીડીયો બીડીયો ચો પીવો યાર, કેટલા વાગ્યા જોજે.
તાગા નહીં ઉતાવળ.
પણ
આ 10:45 થવા, પ્રાર્થના નહીં જવાનું.
અલે
કશું જવું નહીં, પ્રાર્થના
અલ્યા તમે
પ્રાર્થના પછી જઈએ.
તો નહીં જવાનું.
તો 7-8 વખત બે બે ઘેડાઓ ફેલ થયેલા હો ને મને ફેલ કરશો.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. તે તું તાર પાસ થઈને ઊંધો પડે.
તું 100 વખત નહીં થયો?
100 વખત થયો તો તમે કેટલી વખત થયા? 7 થી 8 વખત ફેલ થયો. તમારા અંગાત ભણવા જ ના આવાય. હું કીધું હોત તો ભજીયા અંગાત જોતા. બીડીયો બીડીયો નાખી દેવાનો હોય.
તારે જતો રહેજે, જા.
હું તો જતો રહ્યો છે. આ બીડો પીડો લાવી જતા પપ્પાને ફોન કરું. કરું તાર પપ્પાને ફોન? તાર પપ્પાને ફોન કર.
કર કર, આવે છે, કર.
નહીં બીક લાગતી? તું જો ભેંસો ચારવા
ના ના, કર.
અલ્યા સોનમાં બેહી રહે ને જઈએ.
જા ને ભાઈ. તું ભેહો, તમે બે ભેહો ચારો.
હવે પ્રાર્થના પટી જવા આવીએ પછી જઈએ.
એટલે આ તારા દાઢા મેં ધોળા આયા, તારા ભણવાની જરૂર નહીં. તું ભેહો ચારે જા. ઓય આઈ જ નહીં. તું એટલે હેડ વઈ ઘેર જતો રહે. હેડે લે નાખ, હું જોઉં હો.
દડુ એને કરે કહી દે સાહેબ ને મારો હારો બીડું
આ બીડો પીડો નાખી દે ને હું સાહેબ ને કહી દે, તારા પપ્પાને કહી દેવું કા ઓના ભેહો ચારવા મોકલો.
ના
હા તોય ભણવા
હવે મને તો ભાઈ,
બે બે ચારવા નહીં જાવ ભાઈ.
ભણવા આવવાનું જ નહીં. હેડ.
છત્રી બત્રી ખોલ, તાપ
મને તાપ લાગે, મને તો તાપ લાગે.
તને તો મને છત્રી બિયાર રહેવા દે.
લાગે.
ના હો, ના હો, તમારા માટે છત્રી ભલે ના આવી અમે.
ના ના છેટો રે ના
બીડીઓ બીડીઓ હળગાય તા ને જતરા પતરા
હવે કહી દેવાનું,
સાહેબ હમણાં કેમ ના ધૂળી નાખીએ.
નાખી દે. પૂરી તો નાખી, તારા પપ્પાને કહી દેવું.
કહી દેવાનું જા.
અરે યાર સાહેબ મારવાના તને દેવાડ છે.
અલે તું બખાડો કરે ને પેલા સાહેબ વળી આપણે આપણે જોબ છે સાહેબ.
બખડ એટલે યાર ભણવા જઈએ નહીં રખડવા જતા. ભેહું
ભણવા શાંતિ જ
હા ને સાહેબ મારે
ચારવા જઈએ તો ચાલે યાર.
ભણવાનું ભાઈ, એટલા ભણવાનું ના હોય.
ભેહું ચારવા જઈએ તો ચાલે યાર.
એટલા ત્રણ યાર તું
એટલા
એને ખબર હતી નોમાન કેટલા ટકા આયા યાર?
એ આ બાજુ જવા ને
તું ભણતો.
અરે જોક આયા.
ઓ હક આયા યાર. એટલે અમે ચો કશું આવડે.
હેલો ને સાહેબ મારશે રે, હાડો. સાહેબ ને કહી દે મારશે.
અરે ભણવા લ્યા.
રખડવા હોય કર.
અને તાર મમ્મી ખાવાનું બનાવીને દીધી, ખાવાની હોય તું
હા, રખડવા એક કડકો આવે.
બે ખાવાનું દીધું.
વિશેષમાં પછી રખડવા જાય હ.
તમારા માટે નહીં આવ્યો કોઈ.
હેડો, તાર મમ્મીએ કીધું આમાં ભજીયા અંગાત લઈને જજે.
હા, છત્રી તમારા માટે થોડી લાવ્યો.
એ ઠોડરા બંધ થાને, કોઈ બોલતા ના આવડે.
એ સાહેબ, 15 15 વખત નપાસ કેવા આવે યાર.
એટલે ઓય
આમાં કંકોડાએ કયડા લાગો છો.
એ અમે નપાસ હો થયા. અમે ભણવા નહીં આવતા, અમે તો મોજ કરવા આવીએ, મોજ.
અમે તો મોજ કરવા આવીએ, મોજ. મોજ નહીં કરો.
મોજ ના થાય.
નાખી દે ના થાય યાર બંધ.
અલે, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
સાહેબને કહેવાનું બંધ કરી.
યાર, ચંપલ કાઢવાના આટલા.
તું યાર આમ કરે તો સાહેબ છત્રપતિ બંધ ના થાય લે.
અરે સસ્તી બંધ કર.
બંધ થાલે સાહેબ, મારશે હમણાં લે.
ઓય કોણ ના કરી લે.
આ ખુલે લેવા.
નહીં જવું ભણવા. સાહેબ બધું થઈ ગયું.
એ પેલી લાઈનમાં બેસી જાઓ.
સાહેબ ગુડ આફ્ટરનૂન.
તમે પાછળ જાઓ લે, તમે નપાસ હો.
ગુડ આફ્ટરનૂન. જાઓ એમાં જાઓ જતા.
આ કરો, તમે દવા વખત નપાસ થયા હો.
એ આપણો
સાહેબ લમડાવાની દવા વખત નપાસ થયો હો.
એ આ જતો રે, પેલી બાજુ.
એ સાહેબ
પેલી બાજુ જતો રે.
તને ખબર પડતી નહીં લે ડોબા. મુખ સાહેબ આપણો
સાહેબ બે હા આપો હોય બે લાઈનમાં બે, લાઈનમાં જા.
કે નહીં સાહેબ મને કહે ભૈયા હશે નહીં ભણવા દે.
લાઈન આ લાઈનમાં આટલા ઉતરે, આટલા ઉતરે.
એ ઓય લાઈનમાં બે જા, લાઈનમાં.
તો લાઈનમાં હું સાહેબ,
આગળ આગળ બે.
ઓય બે, ઓય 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 લાઈનમાં લાઈન કરો ઊભી.
તો સાહેબ લાઈનમાં હું.
ભાઈ એ ઓય જા, તું એ જા.
ઓય ભૂખાને આગળ આય.
હવે પછી આવતો રહ્યા સાહેબ.
યાર બોલતા શીખ ને ભાઈ.
તું બે લે.
ફોનમાં પંચાયત કરાવવાનું બે આગળ.
એ સોમાં ભણવા કર.
તું 6 દનનું નપાસ થઈ ગયો.
એક વાર હવે પાસ થાવ તમારા અંગાત બસ.
એ બંધ થઈ જા, બંધ થઈ જા હવે.
સાહેબ મને સમજાઈ દો.
તું સોનમાન બે બે.
ભદો,
Yes sir.
Babu, Ajay,
Yes sir.
Yes sir.
Nikul, Nikul
હા સાહેબ.
બોલે ના કામ.
Yes sir, yes sir, yes sir, yes sir.
આટલો બગડ, આટલો બગડ દે ભાઈ,
પણ સાહેબ
સાહેબ મારો.
આટલો બગડ દે. ગોટુ
નો સર.
ગોટુ નહીં
ના.
અલે આવ્યો છું, જુઠ્ઠું ચમ બોલી યાર?
આયો ગોટુ?
Yes sir, yes sir, yes sir, yes sir,
ઓ સાહેબ આયો હો.
આટલો બગડ, આટલો બગડ.
yes sir, yes sir.
Piyush no sir, no sir.
સાહેબ ઈ આયા સાહેબ, આયા સાહેબ, ઈ આયા.
આયો? Yes yes yes. આટલો બગડ તું એ.
બધા મેળો, બધા મેળો, તારે તને ખેંચી ખેંચીને કરવાની હતી.
એ ઠેલો ઉતાર.
આપણે ગાંધી, આપણે ગાંધી,
સાહેબ ઠેલો તારા ખબર નહીં પડતી.
આ ત્રણ જણા મારા નહીં ખાતા.
ગાંધી આપણે. એ હશે નહીં લે. તમે ખાવો ચોકલેટ.
એ બંધ થઈ જાઓ.
અમે તમારા જેવા નહીં.
સાહેબ હસો હતા તમે મારો એટલે હસો.
લાય લાય તું એ લાય, લાય તું એ લાય, તું એ એને બે છો સાહેબ,
હસવાનું થોડું હોય. સાહેબ આ ભાઈ સાહેબમાં
ના દેવાય.
એને બે છો, એને બે લાય હાથ લાય.
સો સો વખત તપાસ પેલા કરો બળી જાવ બીજાનું પર.
હા મારે તમને માર ખવડાવે.
પડી પડી.
સાહેબ પ્રશ્ન પૂછો સાહેબ.
ઇંગ્લિશ કરવાનો.
ઇંગ્લિશ તો સાહેબ હોય આવડી હોત તો આયા જ ના હોત.
તો ભણ્યા હોય તો
તો ઇંગ્લિશમાં ફેલ થયો તાર તો ઇંગ્લિશ જ ગાંઠવાનું કેમ સાહેબ?
ઇંગ્લિશ મને તું તો બધા ફેલ થઈ બોલેલા.
ઇંગ્લિશની ચોપડી.
હા સાહેબ.
વાહ
ચલો પેલા ગોટુભાઈ વાંચવા ઊભા થવાનો.
नन्हा राही धूप में क्या बहाएगा।
સાહેબ આ તો હિન્દી વાંચે હ.
એ કઈ ચોપડી કાઢી દી એ?
હિન્દી લઈને આવ્યો હોય, ઇંગ્લિશ કીધું તું.
અલે સાહેબ ને ખબર નહીં, બંધ થાની યાર.
ઓહો સાહેબ, ઇંગ્લિશ તો આપણી ઘેર ભૂલી ગયો હું.
કેટલા વર્ષથી તું ભણી આ નિશાળમાં?
11 વર્ષથી.
એકના એક નિશાળમાં?
એકને એક રૂમમાં 11 વર્ષથી.
સાહેબ, બધા ફેલ થયો.
આટલો ગયડો તો તને ખબર નહીં પડતી?
સાહેબ આ તો ફેલ
સાહેબ,
હા,
ફેલ થયેલો.
તું કોને કહી?
હું પેલો આ બાજુ
તું હાથ
વખત તો ફેલ થઈ.
આગળ આવી જા.
હોય તો થઈ જોઈ જા.
લે, તારું નામ લખ ઇંગ્લિશમાં.
વાહ, જરા દવા કરાય.
અરે ઉજિયારો ને
તારું ઇંગ્લિશમાં નામ લખ. 11 વર્ષથી આ નિશાળમાં અહીં.
સાહેબ, ઇંગ્લિશ તો નહીં આવડતું મને.
એવું લખ્યું?
સમજ.
સમાન.
હા.
સમાન.
સમન.
સાહેબ, મારો મારો સાહેબ પોઠાવ બરોબર નો.
હા, લખ.
સાહેબ, પાંચ પાંચ.
સાહેબ, ઇંગ્લિશ નહીં આવડતું મને.
સાહેબ, પાંચ ચોરો પાંચ.
લખ લખ, ફેર પાછું લખ, નીચે લખ.
આ પેલો એસ આવે ને, અને પછી
હા, લખો. તને ખબર 11 વર્ષથી તું ભણી?
મ એ અને પછી ત, તનો ટી.
હા હા હા,
હા, સામંત.
હજી બાકી હે. સામાન નહીં
સાહેબ, આ તો સમાજ
થઈ ગયું કે?
થયું હજી.
લખ્યું હો.
સાહેબ, ખોટું સ્પેલિંગ.
આ ચોથી સામાન થયું?
આ SMT.
આપણે તો આવડે, આપણે તો બોલાય નહીં.
એ ચોથી ધીરે સામાન.
આ સામંત.
તારું નામ તો ગોટું હોય, સામાન કેમ લખી?
સાહેબ, હું વળી મારે બીજું નામ લખવાનું છે.
હા, ગોટું લખ.
ગો ટુ ઉભા રહો સાહેબ, મને આવડતું જ નહીં, પણ જી અને ટી અને ડી.
ટુ. એવું થયું?
Go to D.
એટલે ગોટું ડી થાય, ચોથી થાય ગોટું ડી?
તાર
હરખું લખ હજી.
મને સાહેબ ઇંગ્લિશ ઓછું ફાવે.
બેહી જા.
મારવું હોય તો મને મારી દો, હું પણ.
તું બેહી જા, એક ખાઈ બેહી જા.
ઓહો સાહેબ, ચોક લઈ
બેહી જા.
આ
જાવ તે.
બેહી જા.
સાહેબ, આ સાહેબ, આ બેના સાહેબ ભા કરો સાહેબ.
એ નોમ ના આપી લે તાર ભાઈ.
ઓ સાહેબ, આવવાનું
ઓ સાહેબ, ઓવા.
સાહેબ ભા કરો સાહેબ, ઓઇલ સાહેબ.
હતું.
ભાઈ ભો સાહેબ.
એ ઊભો થઈ જા.
એ
આ સાહેબ ગણિતની ચોપડી લઈને આવ્યો.
સાહેબ પણ આ તું આ સાહેબ ગણિતની ચોપડી હે, જો સાહેબ.
સાહેબ જબ્બર મારા હાથું બોલજે.
આ નવો આવ્યો છે ને ગધાડો.
ગણિતની.
ઓ સાહેબ જો.
શિખર મગજ ફરી ગયેલું હ.
આ નવો ગધાડો થઈને આવ્યો.
શિખર ફરી ગયેલું વરાજી.
એટલે તો જોઈ જા.
હરખી રીત બોલજો.
બોલો સાહેબ.
તારું નામ?
મારું નામ તો તમને ખબર, હાજરી પત્રકમાં મને ખબર.
તારું નામ પાડ્યું જ નહીં?
પણ તમે પાડ્યું છે હાજરી પત્રકમાં મારું નામ.
મેં તો લખ્યું. તારું નામ શું હોય?
શું નામ? મારું નામ નિકુલ.
આ બાજુ આવી જા આગળ. લે, તારું નામ લખ.
શું કરું? શું લખું સાહેબ? તમારું નામ લખું?
એકડી લખ.
તમારું નામ લખું?
એકડી લખ.
ઇંગ્લિશમાં કે હિન્દી?
અંગ્રેજીમાં લખ.
અંગ્રેજી. ખોલ ખોલ ખોલ.
એ સાહેબ, આ છત્રી ખોલી બેઠો.
આ સાહેબ, સાહેબ,
હે, બંધ બંધ કર.
ના સાહેબ, ના
તાપ લાગતો હોય બંધ કર દે.
સાહેબ, અમાર પાસે
આ ઘેરથી
સાહેબ મારો
સાહેબ
આવવાનું નહીં, તાપ લાગતો હોય તો
મારો સાહેબ, મારો ને.
તમે ધીરે ધીરે વફાદાર નહીં સાહેબ.
સાહેબ આ શીખવાડા સાહેબ.
ઘેરથી આવવાનું.
સાહેબ આ શીખવાડા
સાહેબ મારો
સાહેબ, આ શીખવાડી
હ.
શીખવાડ્યો સાહેબ.
જાય રે.
સાહેબ આ શીખવાડા હ.
સાહેબ, એ લગાડી શીખવાડ્યું નહીં.
સાહેબ એ શીખવાડા સાહેબ.
શાંતિથી બેહો. છત્રી બંધ કર દે.
સાહેબ મારશી ને.
બંધ કર દે.
તું લખ લે.
સાહેબ જાય પછી.
સાહેબ, મારતા નહીં હોય, બીક લાગે.
હા, તું લખ.
સાહેબ, આ મૂછું ચમ વધારે જવાય?
મૂછો મારી મોટી છે, ટાઈમિંગ તું લખવાનું રાખ.
સાહેબ, તમે મૂછેથી બીક લાગે.
તું લખવાનું રાખ.
આ ફૂલપટ્ટી સાઈડમાં મૂકી દો.
હા, એ મેં કીધું હું, તું લખવાનું રાખ. બાય.
આવડે ને?
હું લખ્યું હોય?
એકડો, બગડો, તગડો, ચોગડો, પટડો.
મરાઠીમાં લખ્યું?
ના સાહેબ, આ રીતે ઇંગ્લિશમાં.
હા.
ઇંગ્લિશમાં લખ્યું.
સાહેબ, ગુજરાતીમાં તો ઇંગ્લિશમાં નહીં.
હા, અમે નોમ લખાયું. અલ્યા, નોમ લખ્યું તાર સાહેબે આવું શીખવાડ્યું તું.
સાહેબ, ગુજરાતી સાહેબ, સાહેબ, સાહેબ.
જૂઠું બોલો.
પણ સાહેબ એક તો 5 વખત નપાસ થયો, એને શું આવડે?
સાહેબ મારું.
હા, તો તમે
હાથ લોબો કર દે.
મારો એને મારો, મને માર્યો હો, બરાબર પડી
સાહેબ વાલા લખાવો.
હરખું લખ.
પડી.
સાહેબ, પણ વાત કહું, પણ હું મને ભણવા બેહાડ્યો મારા મમ્મીએ, તાર સાહેબ મને આવી રીતના એકડો શીખવાડ્યો તો હું ઘૂંટતો.
ત્યાંથી લખ.
એ તો એકલામ હોય, એકલામ હોય.
એ તો એકડામાં તને એવી રીતના શીખવાડી તું. અત્યારે તું ચિયામાં આવ્યો?
તું તો આઠમા ભણી.
ઇંગ્લિશમાં શીખવાડીએ તમે એકડી?
તું અત્યારે ચિયામાં આવ્યો?
દસમામાં આવ્યો.
તો દસમામાં એકડી આવી રીતના થાય ગુજરાતી ઇંગ્લિશમાં?
ઇંગ્લિશમાં તો આવી રીતના લીટું જ આવે ને, એકડામાં આ લીટું.
હા, લખ. હા, હજી ના થાય, હજી હજી હરખો લખ.
એ એકડો થાય સાહેબ મારે.
એવું કર્યું?
સાહેબ, આવું લખ્યું, એકલો ઉકલાતું જ નહીં.
સાહેબ, વાત પાછો સાહેબ, લખું લખું.
હા, એવું કર્યું? લખ.
સાહેબ, પેલો જેટ દોર્યો અને તો બગડો નહીં.
સાહેબ, લે તું લખી દે.
તારા લખવાનું તને સાહેબ ઉભો કર્યો.
બસ સાહેબ, કાલ પાકી કરી દે.
એકડી કાલ પાકી કરી લાવજે, બરોબર?
પાકી એટલે પાકી જ ના થાય.
પાકી કમ્પ્લીટ લખી. તારા બચ્ચા સુધી ઇંગ્લિશમાં એકડી લખીને લાવવાની અને કાલ લખવાની બોર્ડમાં.
હા.
હાથ લાય, હાથ લાય.
મેલો મેલો સાહેબ.
મેલો.
હાથ ઉભો રહે ને બધા પડશે.
સાહેબ, યાર તમે કેટલું ઉતાવળ કરો?
બે જા, બે જા.
આ સાહેબ, લેસન આજનું.
ઓ સાહેબ,
લાવ, લેસન લાવ.
આ લેસન.
તો નહીં લાગે.
જો સાહેબ, એકડે આલે છે ને પછી સાહેબ સુધી લખી લાય.
અમે એકડી
બરાબર.
આ સાહેબ, ઓય લેસન નહીં જોવાનું આ તૈણાનું?
એ બાકી તો જોવાનું.
એ
એડા
ઓ સાહેબ,
આ તૈનું જો સાહેબ પેલા.
જાગલા.
સાહેબ, અમે તો કશું લાયા નહીં, ખાલી માર અમે માર કાઢી હતી.
સાહેબ સાહેબ મારે
ના સાહેબ, મારો આ તૈણાને.
તૈન જણા લેસન
સાહેબ પાસે લેસન બતા
કોઈ લાયા આર્યા.
લાયા.
કઈનું
સાહેબ, તમે ચોકલા લીધો આને.
ઓ સાહેબ,
એ સાહેબ, સાહેબ, ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
ચોકલેટ.
ચોકલા લીધો સાહેબ. હા હા, એ ભાઈ.
લેસન
સાહેબ, હું તો નહીં લાયો ચોપડો, ઘરે ભૂલી
લેસન સાહેબ, શાનું લેસન?
સાહેબ, મારું મારે.
ગયો.
સાહેબ, મારું પટ્ટું તૂટી ગયું એક.
સાહેબ, કાલ ભેવ ચારવા ગયો ને સવારે, તે 11 વાગે આયા, એવું લેસન લાવું.
સાહેબ,
લેસન લે.
સાહેબ, નહીં લાય કાલ.
સાહેબ, ચોપડો ઘેર પડી ગયો, કાલ લાવશું.
નહીં ના. હાથ એક એક જણના ત્રણે લોબા કરો.
સાહેબ, વધારે મારજો સાહેબ, વધારે મારજો.
સાહેબ,
સાહેબ, હાલ જો લાલ ગુમ થઈ ગયા.
ઊભા થઈ ગયો, હાથ લોબા કરો, લેસન નહીં લાયા.
એ સાહેબ, સાહેબ, વાત
સાહેબ, તો પચ વાળો પચ.
વાત હાથ લોબો.
સાહેબ જીતી જાય ના એકલી દન સોળ.
સાહેબ,
સાહેબ બૈરા માગે વધારે.
કાલ 50 વાર લખી લાવજો, તઈને જણા 50
ઓય
સાહેબ નિશાન કાઢી
50 વાર.
સાહેબ,
લાવજો.
લખવાનું ના હોય સાહેબ, તો બોલી જાય. સાહેબ જવા દે, કશું લખવાનું ના હોય.
50 વાર કાલ લખી લાવજો.
પેલા મારા ઘેર ભવતારો જવાનું આ સાહેબ 50 વખત કીએ.
એ તો કઈ જાય. આ 10 વાર કાઢે એમનું કાઢે છે હોય. તારા પછી એવા સાહેબો કેટલા આવી જતા રહ્યા.
તાળાઈને ફૂટપટ્ટી થઈ જતું રહેવાનું.
નથી રહેવાનું.
આ ચોપડો મેળ દે ને, પટ્ટી જોઈએ આપણે લેસનમાં સાહેબ.
તમે ફૂટપટ્ટી જ ગાધી અમે.
ના ભાઈ, પ્રશ્ન પૂછું, હવે ઉભા થો.
મિલે આ બધું મિલે.
મૂકો એનો હું થવાનું. મેં દીધા ચોપડા અંદર
સાહેબ વાંકવાનું હ.
મેં કીધું.
એટલે સીધો જ લે સાહેબ બોલો કોણ
એ
સાહેબ આનું વાંચો હોય સાહેબ.
યાર સીધો બોલો હ.
સાહેબ આમાં તો ઘરે મસ્તી કરતા યાદ આવી.
એ હમારે ખાઈ ફૂટપટ્ટી કેટલી ખાઈ લ્યો, ખબર પડતી નહીં.
મેં દીધું.
લે મારા ચોપડો તારા ભાઈ મૂક, કાલ મને આલ દીજી.
હો સાહેબ,
ગાંધી બાપુનો જન્મ ચો થયો હતો?
ઉત્તર પ્રદેશમાં.
કયા પ્રદેશમાં?
ઉત્તર પ્રદેશ.
હા,
તો આ મારવા નહીં સાહેબ.
ઉત્તર પ્રદેશ.
મોચી ચોપડી મોચી
આજ તો જબ્બર મારશે
ઓ સાહેબ વાંચી
જન્મ લેવા.
સાહેબ, મારી આ.
સાહેબ સાહેબ કયો ઉપયોગ.
એ અરે મારી તો
બરોબર.
બહુ હોશિયાર ગયા, બહુ હોશિયાર, બહુ હોશિયાર હતા ને.
બહુ ઊંચા હતો ને તું તો.
સાહેબ હું આપા બોલાવાનો કાલ લાલા માં કેલો બેલો નહીં જા લે બે ના છોકરા.
સાહેબ, સાહેબ નો જ લે સ્ટાર્ટ થાય. એ મારે લે.
એ ગુજરાત,
આ કઈ બહુ ઊંચા હતા.
બસ બસ બસ.
હા, તમે બખાડો કરો તમે. એ તમે બધા હવે જોડો ઘેર. કાલે આવી જજો.
હેલો હેલો.
આ લેસન બેસન લાવવા નહીં લેવા આપણે. લેસન ના લાવતો ને તને મારે.
જરા આપણે વીડિયો પીએ હેડો.
લે ઓલે બીડી પીયો
એ ધીમો બોલો લે વિડીયો વાળું.
છો હોય તો સાહેબ સાહેબ જતા રહ્યા હોય એના ઘેર.
હોય તો સાહેબ બરાબર બીડીએ પીએ પેલા
સાહેબ જ ફરી ગયું.
માર નહીં એ ભજીયા પર છે તમે.
હા રહી ગયો આપણે.
અરે હમણાં ના કરાય આપણો. એ.
હવે હારું પેલા છોકરા જ મારે હો. આચાર્ય સાહેબને વાત કરવી પડશે. કાલે પપ્પાને બોલાવી લાવવાનો. હો, હવે આચાર્ય સાહેબને વાત કરીએ.
પેલા જે સાહેબ છે ભણાવી જોતા હું તો ખરા, છોકરા કેવું ભણી છે ને બધું જોતા હોય. પેલા સાહેબ કેવું ભણાવી છોકરાને જોતા હું. સાહેબ કેવું ચાલે ભણવાનું માં છોકરાને?
કેવું કહો સાહેબ?
સારું.
આચાર્ય સાહેબ, એક છોકરાને જ માર્યો, રોતો રોતો ઘેર ગયો હો.
હા બોલો. હા મારે તે હા
એના પપ્પાને કે કાલ હું લઈને આવું.
એવું હે.
મેં એને એક પ્રશ્ન પૂછ્યો, હું ગાંધી બાપુનો જન્મ ચો થયો હતો?
હા હા
એ કે ઉત્તર પ્રદેશ.
હા. પછી મારે મારે એમ ને તે કાલ આવવાને કશો વાંધો નહીં, કાલ આવી તો.
એના કારણથી મેં માર્યો. હવે કાલ કે